porbandar જિલ્લામાં ટ્રાફિક પોલીસ દ્વારા અવેરનેસના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે હાલ ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા બરડા પંથકના ગામોમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકોને ટ્રાફિકના નિયમો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. porbandar જિલ્લામાં ટ્રાફિક અંગેની કામગીરીમાં જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શનમાં ટ્રાફિક શાખાની ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જેમાં ભાવપરા તથા મિયાણી ગામે અલગ અલગ જગ્યાએ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં લોકોને ટ્રાફિક અંગેના નિયમની સમજ આપવામાં આવી હતી. તેમજ હાલના સંજોગો અને દરિયાઈ વિસ્તારમાં કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા પણ જણાવાયું હતું. ખાસ કરી અને આ ટીમ દ્વારા હાઈવે રોડ પર પશુઓને રેડિયમ બેલ્ટ લગાવવામાં આવ્યા હતા. તેમજ દર્શનાર્થે તેમજ સીમ વિસ્તારમાં જતા રાહદારીઓને રેડિયમ બેલ્ટ લગાડી હાઈવે પર સુરક્ષિત રીતે ચાલવાની સમજ પણ આપવામાં આવી હતી. આ તમામ કાર્યક્રમોમાં PSI SR Jadeja, ASI BK Jhala અને સંજયભાઈ દુર્ગાઈ સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી અને સંજયભાઈ દુર્ગાઈ સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. Ashok Thanki, Gujarat News, Porbandar.